નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. અરવલ્લીના મોડાસામાં ગણેશ વિસર્જનને લઈ પાલિકા તંત્ર સજ્જ બન્યું છે. શહેરના ઓધારી તળાવ ખાતે ગણેશ વિસર્જન કરાશે. પાલિકા દ્વારા તૈયાર કરવામાં આવેલા કૃત્રિમ કુંડમાં આ વિસર્જન કરવામાં આવશે. ગણેશ વિસર્જનના કુંડની સાફ સફાઈ કરાઈ, સાથે જ શહેરમાં સ્થાપિત કરવામાં આવેલી નાની મોટી 50 જેટલી મૂર્તિઓનું વિસર્જન કરવામાં આવશે. ફાયર વિભાગના જવાનો દ્વારા સેફટી સાથે આ વિસર્જન કરાશે. મોટી અને ભારે મૂર્તિઓ માટે ક્રેનની સહાયતા લેવાશે. ગણેશ વિસર્જન સમયે કોઈ અનિચ્છનીય ઘટના ન બને તે માટે પાલિકા સતર્ક બન્યું છે.
ડોલ્ફા તળાવની અંદર થાય છે, જેની અંદર મોડાસા નગરપાલિકાની ટીમ, જે આખી ટીમ જે કહેવાય એ તૈનાત છે. જેની અંદર ફાયરની જે કહેવાય કે અત્યારે હમણાં થોડાક ટાઈમ પહેલાં જે ડૂબવાના જે બનાવ બન્યા છે, અમારે અહીંયા કૃત્રિમ તળાવ છે, જે અલગથી તળાવ બનાવેલું છે, જેની અંદર અમે નગરપાલિકા દ્વારા વિસર્જન કરીએ છીએ. જેની અંદર ક્રેન, નગરપાલિકાની આખી ફાયર ટીમ અને જે તરવૈયાઓ છે અહીંયા હાજર જ છે કે જેનાથી કોઈ અનિચ્છનીય બનાવ ન બને એની પૂરેપૂરી સાવચેતી રૂપી અમે જે નગરપાલિકાના બાકીના જે ગેટ છે એ સદંતર બંધ કરવામાં આવ્યા છે. અને આ સાથે જે પણ જે મોડાસાના નાના મોટા જે નગરપાલિકા વિસ્તારની અંદર અને થોડા આજુબાજુના વિસ્તારની અંદર જે પણ નગરપાલિકા વિસર્જન કરવામાં ડોલ્ફા તળાવની અંદર આવશે એનું પૂરેપૂરી સાવચેતી અને પોલીસ બંદોબસ્ત સાથે ખૂબ સુંદર રીતે આયોજન કરવામાં આવ્યું છે. જય ગણેશ.
પાલિકા દ્વારા જે ગણેશ વિસર્જન માટે કેટલા કુંડને કેટલી વ્યવસ્થા કરવામાં આવી છે?
પાલિકા દ્વારા આપણે એક જ જે કુંડ, જે મોટામાં મોટું કુંડ બનાવ્યા છે, જેની અંદર નાના મોટા જે સારા એવા ગણપતિના વિસર્જન જેની અંદર થઈ રહ્યા છે.